શ્રી ગણેશાય નમહા મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસની સર્વ પિતૃ અમાવસ્યા મહાત્મય વિશે આજે રાત્રિના સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે આકાશમાં જો કે ભારતમાં દેખાવાનું નથી પરંતુ અસર તો બધે થશે વિશે તે વિશે પણ જાણીશું સર્વે પિતૃ અમાવસ્યા પિતૃની વિદાયનો વિદાયનો સમય આજે શું કરવું શું ન કરવું તે પણ જાણીશું કઈ રીતે પિતૃઓની તૃપ્તિ માટે પ્રાર્થના કરવી તથા સૂર્યગ્રહણ છે તો આપણે બીજા દિવસે એટલે કે આસુ સુદ એકમના દિવસે શારદીય આસો માસની નવરાત્રિ પ્રારંભ થવા જઈ રહી છે કારણ કે સૂર્યગ્રહણ આકાશમાં તો થાય છે અસર તો બધાને થશે એટલા માટે ખાસ ધ્યાન રાખવું પાડ પાડીએ કે ના પાડીએ પરંતુ જીવન ઉપર અસર કરે છે તે વિશે પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો કમેન્ટ કરજો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો હિન્દુ ધર્મમાં પિતૃ અમાવસ્યાનો ખાસ મહાત્મય છે એમાંય ખાસ કરીને ભાદરવા માસની સર્વ પિતૃ અમાવસ્યા ઉત્તમમાં ઉત્તમ છે પિતૃ અને શ્રાદ્ધની જે આપણે કંઈ કંઈ અર્પણ કરીએ છીએ જેને શ્રાદ્ધ કહીએ છીએ શ્રાદ્ધ તર્પણનો મહાત્મય મહિમા આજે વધી જાય છે આમ તો માસમાં એક વખત એક વખત અમાવસ્યા આવે છે પરંતુ આ ભાદરવા માસને સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કહેવાય છે કે પિતૃ નિમિત્તે જે કંઈ આપણે શ્રાદ્ધ તર્પણ પિંડદાન પુણ્ય કરીએ છીએ વ્રત ઉપવાસ કરીએ છીએ તેનું મહાત્મ્ય અલગ જ છે પિતૃઓ અત્યંત તૃપ્ત થાય છે અને તેમના વંશને આશીર્વાદ આપે છે આશીર્વાદને આપીને જાય છે અને આજે સૂર્યગ્રહણ પણ છે એટલા માટે સૂર્યગ્રહણ અને અમાવસ્યાનો સંયોગ થવા જઈ રહ્યો છે સૌ પ્રથમ આપણે જાણી લઈએ અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે ભાદરવા માસની અમાવસ્યા તારીખ વીસ અને એકવીસ સપ્ટેમ્બર તારીખ વીસ એકવીસ સપ્ટેમ્બર મોડી રાત્રે લગભગ બાર ને ચોળ મિનિટે આરંભ થાય છે આ તિથિ પૂર્ણ થાય એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરની મોડી રાત્રે એકમ ને ત્રેવી એક ને ત્રેવીસ મિનિટે ઉદિયા તિથિ અનુસાર અનુસાર રાત્રિના અમાવસ્યાની તિથિ અગિયાર વાગ્યાની આસપાસ શરૂ થશે જે રાત્રિના પરોઢીએ પણ કરી શકાય છે ત્રણ ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થાય છે સ ગ્રહણની આવધી સમય લગભગ ચાર કલાક અને ત્રેવીસ મિનિટ આસપાસનો રહેશે આ ગ્રહણ કન્યા રાશિ અને ઉ ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પડવા જઈ રહ્યું છે જો કે રાત્રિના સમયે સૂર્યગ્રહણ છે બધા ઊંઘતા હશે અને ભા ભારતમાં દેખાવાનું પણ નથી એટલે પાળવાનું પણ નથી પરંતુ સવારે વહેલા ઉઠીને સૌ પ્રથમ સ્નાન કરીને ઘરમાં ચોખ્ખું બધું કરીને એટલે કે સાફ સફાઈ કરીને જો નવરાત્રિ કરતા હોય કરતા હોય જે ભક્તો તેઓ માતાજીનું મંદિર પણ સાફ સફાઈ કરીને પૂજા આરંભ કરે જે પૂજાનું શુભ મુહૂર્ત આપવામાં આવ્યું છે કે હોય ન આપવામાં આવ્યું હોય નવરાત્રિનું ઘટ સ્થળ થયું હોય અખંડ જ્યોત કરવા કરતા હોય તો પછી માની અલગ સ્થાપના કરતા હોય તે નવરાત્રિ વીડિયોમાં મુહૂર્ત જોવા મળશે એ પ્રમાણે પાળવાનું રહેશે નવરાત્રિમાં શું કરવું શું ન કરવું તે આપણે સાંભળશું સ્થાપન કરતા હોય તે નવરાત્રિ વીડિયોમાં મુહૂર્ત જે જોવા મળે છે આ પ્રમાણે નિયમને પાળવા જોઈએ કારણ કે ગ્રહણ આપણે ભલે પાળતા નથી પરંતુ આકાશમાં થાય છે રાશિ ઉપર પણ અસર કરે છે આપણા જીવન ઉપર પણ અસર કરે છે માટે ગ્રહણ પાળીએ કે ના પાળીએ તેની અસર સર્વે જીવોમાં થાય છે ઘટના તો તે કારણ કે આપણે ભલે રાત્રિ હોય કે પરંતુ સૂર્ય આકાશમાં તો છે કોઈ જગ્યાએ તો ગ્રહણ થાય છે જેમાં કે બેટ મહાસાગર ન્યૂઝીલેન્ડ અને એક્ટેરિયામાં ગ્રહણ જોવા મળશે જોવા મળશે કે ત્યાં દિવસે હોય છે ત્યાં દિવસ હોય છે અને આપણે રાત્રે હોય છે એટલા માટે આકાશમાં ગ્રહણ થવા જઈ રહ્યું છે તે આપણે પાળીએ કે ના પાળીએ નિયમ અવશ્ય પાળીએ સવારે આપણું દુર્ગા પૂજન આરંભ થવા જઈ રહ્યું છે આપણા શાસ્ત્રમાં કહે છે કે આકાશમાં ગ્રહણ થવા જઈ રહ્યું છે આપણે તેના નિયમ પાળવા અવશ્ય છે આપણે દુર્ગા પૂજા આરંભ કરવો છે અને મા ઘણા છે માટે ચોખ્ખાયથી માની સેવા પૂજા આરંભ કરવી સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે સૂર્ય ચંદ્ર અને પૃથ્વી એક જ લાઇનમાં આવી જાય છે જેથી સૂર્યનો જે પ્રકાશ છે તે ચંદ્ર વચ્ચે આવી જાય આવવા જાય છે હોવાથી પૃથ્વી પર પડતો નથી જેને આપણે સૂર્યગ્રહણ કહીએ છીએ ખંડકા ગ્રાહ સૂર્ય ગ્રહણ અર્થાત અમુક જગ્યાએ દેખાય અમુક જગ્યાએ ના દેખાય ગ્રહણને આપણા શાસ્ત્રમાં આપણા શાસ્ત્રમાં રાહુ કે રાહુ કેતુ સાથે સંબંધ સંબંધ બતાવેલો છે રાહુ ચંદ્ર અને સૂર્યને અમુક અમુક સમયે ગ્રાસ કરે છે કોળીયો કરે છે એટલા માટે એટલો સમય ગ્રહણ છે એવું પણ ધાર્મિક દ્રષ્ટિએ દેખાય છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ગ્રહો આકાશમાં એકબીજાને ચક્કર ચક્કર લગાવતા રહે છે ત્યારે સ્વાભાવિક છે કે ક્યારેક તો એક લીટીમાં આવવા છે આવવાના જ છે તો એકબીજાના પ્રકાશ તોડે છે એટલે એટલે કે એકબીજાના પ્રકાશ એકબીજા રોકે છે માટે કહેવાય છે કે ગ્રહણ દરમિયાન જો માનસિક જપ કરવામાં આવે તો હજાર ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે રાત્રિના સમયે ગર્ભ મહિલાઓ ગર્ભવતી મહિલાઓ બહાર ન નીકળે તો જો કે કે રાત્રિના સમયે સમયે એમાં અમાવસ્યા રાત્રિનો સમય તો ઘોર અંધકારનો હોય છે કામ વગર બહાર જ ન ન જવું તો સારું પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃ તર્પણ શ્રાદ્ધ મુણ્યકારી મનાય છે માટે આજે પૂર્વજોનો મૃત્યુ તિથિ મૃત્યુ તિથિ હોય તો તૃપ્ત તેની પિતૃ અમાવસ્યા શ્રાદ્ધ મૃત્યુ તિથિ જો યાદ ન હોય તો આ પિતૃ ની છેલ્લી તિથિ એટલે કે અમાવસ્યા સર્વ પિત્રી અમાવસ્યાના દિવસે પિતૃની આત્માને શાંતિ માટે તૃપ્ત માટે જે કંઈ શ્રાદ્ધ પિંડ દાન પુણ્ય કરી શકીએ જરૂરિયાત મનને પશુ પક્ષીને તો ઉત્તમ છે આજે ખીર બનાવીને રોટલી કે પૂરી બનાવીને કાગડાને કૂતરાને ગાયને અને કીડિયારું પૂરવામાં આવે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારે શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને દેવ દેવતાની પૂજા સંપન્ન થઈ જાય આપણા ઈષ્ટદેવની પૂજા સંપન્ન થઈ જાય પછી બપોરના સમયે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ઘૂંટણિયા ફેર બેસીને એક તાંબાના લોટામાં જઉં તલ ચોખા ગાયનું કાચું અને મેળવેલો તો સફેદ ગંગા જલ હોય તો નહીતર શુદ્ધ જલ આ બધું મેળવીને તૈયાર રાખવું ઘૂસ ઘાસની અંગૂઠી તૈયાર કરવી જો ઘૂસ ઘાસ ન હોય તો તુલસી પત્ર પણ લઈ શકાય છે હાથમાં તુલસી પત્ર રાખવાનું અને અગિયાર વાર પિતૃઓને જલ અર્પિત કરે અને બંને હાથોથી પિતૃઓનું ધ્યાન કરે ગાયનો ગોબરનું ઉપલું ઉપલું હોય છાણ હોય જે સુકાયેલું હોય તેનું સળગાવીને તેની ઉપર ગોળ ઘી પૂરી મૂકીને અર્પણ કરવો કરવો તે ભોગને જેથી તેની સુગંધ પિતૃ લે અને અગ્નિનારાયણ દેવને પણ અર્પણ કરવા આવે છે જળ લઈને અંગૂઠાની પિતૃઓને અર્પિત કરાય છે જમણા હાથના અંગૂઠામાંથી જમણા હાથના અંગૂઠામાંથી દાન કરવાનું હોય છે બ્રાહ્મણોને પણ બ્રાહ્મણો સુધી સામગ્રી આપી શકાય છે ભોજન કરાવી શકાય છે પશુ પક્ષીને દાણચણ વ્યવસ્થા અવશ્ય કરવી કારણ કે આજે સર્વ પિતૃ અમાવસ્યા છે પિતૃના નામ પણ જો આવડતું ન હોય તો પણ સર્વે પિતૃઓ નમા આ રીતે બોલીને શ્રાદ્ધ તર્પણ પિંડ દાન કરી દેવું તેમાં બધા પિતૃ આવી જશે ઘણી વખત એવું થાય છે કે બહેનો સાસરે આવ્યા આવી ગયેલી છે તેને સાસરે આવેલા બહેનો પિયરિયાવાળા પિતૃ પણ હોય છે તે તે કેવી રીતે પોતાના પિતૃને તૃપ્ત કરે તો બહેનો પણ પિતૃઓને તૃપ્ત કરી શકે છે પોતાના પિયરવાળાને જ્યારે પણ આપણે પિતૃ શ્રાદ્ધ અર્પણ કરીએ છીએ ત્યારે આ વિધિ પુત્રી શ્રાદ્ધ કરાય છે પુત્રુ નિમિત્તે એક જલનો લોટો ભરવો શાહે તાંબાનો હોય કે માટીનો હોય પિત્તળનો હોય કે તેમાં થોડાક તલ અને જવ નાખીને ગોળ નાખીને ઘરના દક્ષિણ પશ્ચિમ મુખે ખૂણો ને નિત્ય ખૂણો કહેવાય છે રાહ ત્યાં રાખી દેવું અને કહેવાય છે કે પિતૃ દેવતા આ જલને સ્વીકાર કરો આમ કરવાથી પણ બહેનો પોતાના પિતૃઓને તૃપ્ત કરી શકે છે આ જલને પીપળાના વૃક્ષ નીચે રેડી શકાય છે તુલસી તુલસી ક્યારે પણ રેડી શકાય છે અથવા બીજા અન્ય વૃક્ષો પણ વૃક્ષોમાં પણ રેડી શકાય છે દરેક વૃક્ષોમાં જલ જલ જે રેડાય છે તે પિતૃ સુધી પહોંચે છે સાહેબ વૃક્ષ કોઈ પણ હોય પ્રકૃતિ માતાને છે આપણું શરીર પંશભૂતોથી બનેલું છે જળ અગ્નિ વાયુ આકાશ અને પૃથ્વી તત્વ છે એ જ આપણું આ શરીર છે આ માટી માટીમાં જ મળવાનું છે આપણી જે સ્વજનો સાલ્યા ગયા છે તે પણ રાખ બની ગયા છે આ માટીમાં મળી ગયા છે જેમાં ગાય કૂતરો કાગડો કીડિયારું આવી જાય છે અને બ્રાહ્મણ આ ઉપરાંત આપણે જરૂરિયાતમનને દાન પુણ્ય કરીએ એ તેમના આશીર્વાદ મળે છે કે તેનાથી પણ આ આપણા પિતૃ તૃપ્ત થાય છે એકવારની એક વાતનું આ ખાસ ધ્યાન રાખવું કે જો આપણે દાન કરીએ ત્યારે કોઈની કોઈ દી કોઈનું ઊચ ઉશતું લઈ ઉશીતું લઈને દાન ન કરવું દાન કરવા માટે જો ધન ન હોય તો દાન ન કરવું જે ઈશ્વરને આપ્યું છે એટલું જ દાન કરવું ચાહે એક રૂપિયો પણ કેમ ન દાન કેમ ન દાન કરી શકે આ ઉપરાંત આજે સર્વ પિતૃ અમાવસ્યા હોય જો આપણે શ્રાદ્ધ અર્પણ પિંડદાન દાન કે બ્રાહ્મણોને દાન દક્ષિણા પણ ન આપી શકીએ કોઈ પણ કાર્ય કરી ન શકે તો પણ આજે પિતૃઓને તૃપ્ત અર્થે દરેક પિતૃ હોય છે જે દરેક પૂર્વજો હોય છે તે લોકો પિતૃઓના સમર્પણ કરીને એક મેંદાન મેંદામાં અથવા તો આકાશમાં આકાશ તરફ મુખ રાખીને સૂર્યદેવની સામે પ્રણામ કરીને દીખા દીખપાલોને હાથ જોડીને માત્ર તલવાળા જળથી પિતૃઓને તૃપ્ત કરી શકે છે ગાયને ખાસ ગાયને ઘાસ સારો નાખી શકે છે પિતૃઓને સદગતિ માટે પ્રાર્થના કરી શકે છે પરલોક ગયેલા જીવાત્માને શ્રાદ્ધ કરવાની બધી સ્થિતિ અને મનના અંતરકરણે સારી રીતે રૂપે આ શ્રાદ્ધ વિશાળ રાખેલું છે તૃપ્ત કરી છે અને પોતાના વંશ વાસદોને શ્રાદ્ધ કરવાને આશીર્વાદ અવશ્ય આપે છે આ રીતે પ્રાર્થના કરાય છે કે પિતૃદેવતા આપના બાળકોની કોઈ ભૂલ અપરાધ થયો હોય તો મને ક્ષમા કરજો અમારી ક્યારેય નારાજ અમારાથી ક્યારેય નારાજ ન થતા ઉદાર અને વિશાળ દિલ રાખીને અમારા વડીલ રૂપિયા અનુજને માફ કરી દેજો આપની હાર્દિક પ્રશંસા પ્રાપ્ત કરવા માટે હમણાં હમણાં જ પિતૃ કાર્ય કર્યું છે તેથી આપ તૃપ્ત થઈને મનોકામના પૂર્તિ માટે આશીર્વાદ આપજો અને આપ શીઘ્ર કૃપા કરજો તો પિતૃઓ નિમિત્તે જ્યારે યજ્ઞ કરાય છે ત્યારે સ્વાહા નહીં પરંતુ સ્વ સ્વધાનું ઉચ્ચારણ થાય છે ઓમ પિતૃએ દેવતાએ સ્વધા આ રીતે ઘણા યજ્ઞ પણ કરાય છે સર્વ વિશેષ પિતૃ શ્રાધના સારથી છે ઘી બન સારથી ઘી ખીર બનાવવામાં આવે છે દૂધ અને ચોખા હોય છે થોડું ઘી ઉમેરવામાં આવે છે એ ઠંડક પ્રસાદ ઠંડક પ્રસાદ કરે છે સાથે પૂરી અથવા રોટલી બનાવી કા કાગડાને ન નખાય કાગ કાગવાસ ન નખાય છે કારણ કાગડો અને કાગળીને આપણે ભોજન પીરસીએ છીએ પિતૃ નિમિત્તે કેમ કાગળી એવું પક્ષી છે કે જે જીવનમાં એક જ એક જ આવે છે કાગળો અને કાગળી જો હોય છે જેને આપણે પિતૃ નિમિત્તે શ્રાદ્ધ અર્પણ અર્પણ કરીએ છીએ જે આપણા પિતૃ સુધી પહોંચાડે છે અને કાગળો એવું પક્ષી છે કે જે લીમડા પીપળાની ડાળે કે પછી વડલાની ડાળે બેસીને તેની બિયા ખાય છે અને જ્યાં સરકે છે ત્યાં સોળ ઊભો થાય છે એક જ નવું વૃક્ષ ઊભું થાય છે માટે આપણે કાગળને પવિત્ર માનીએ છીએ અને તેની શ્રાદ્ધ અર્પણ કરીએ છીએ પવિત્ર તમામ દોષ દૂર થાય છે સાહેબ કાલ સંપર્ક દોષ હોય કે ગ્રહ નળ નળતર હોય શત્રુ બધા હોય કે કોઈ પણ ગ્રહ દશા અથવા અંતરશા હોય તેમના શાંતિ અર્પ અર્પતે તેના માટે ભગવાન મહાદેવનો વિશેષ અભિષેક થાય છે આજે સર્વે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારે શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન મહાદેવનું શિવલિંગમાં જઈને જઈને શિવજીને ગંગાજલ અથવા સાદુ જલ અર્પિત થાય છે ત્યારબાદ જવથી શિવલિંગને અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃદોષમાંથી મુક્તિ મળે છે કાળા તલ કે જે શનિદેવ પણ પ્રિય છે ગ્રહ સંબંધિત દોષ દૂર કરે છે કાળા તલ પિતૃઓને પણ પ્રિય છે માટે પિતૃદેવતા પણ તૃપ્ત થાય છે શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે કાળા તલની શિવલિંગનો અભિષેક થાય છે દુર્વાઘાસ કે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે શિવલિંગ પરંતુ દુર્વાઘાસ ચડાવવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે ગંગાજલ જો મળી જાય તો અથવા શુદ્ધ જલમાં પણ ગંગાજીનું સ્મરણ કરીને શિવલિંગ ઉપર અભિષેક કરવાથી આ તો પાપમાંથી મુક્તિ મળે છે જે કારણ કે ગંગાધર ભગવાન મહાદેવ છે બીલીપ બિલેશ્વર મહાદેવ છે ભગવાન મહાદેવનો અભિષેક થાય છે આમ તો મંત્રનો જાપ કરીને શિવલિંગ ઉપર બિલીપત્ર ચડાવીને પિતૃઓને શાંતિ મળે છે આ પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અક્ષમ જેના આપણે ચોખા કહીએ છીએ જેથી તેની શિવલિંગ ઉપર અભિષેક કરવાથી અંધાનની કમી ક્યારેય રહેતી નથી પરિવારમાં ખુશહાલી રહેશે આ ઉપરાંત લક્ષ્મીજીની પણ પૂંજા વિશેષ થાય છે અમાવસ્યા માતા મહાલક્ષ્મી અત્યંત પ્રિય છે આ અખંડ લક્ષ્મી પ્રાપ્ત થાય છે એવા આશીર્વાદ આપી જાય છે માટે આ ઘરની ઈચ્છાની ખૂણામાં લક્ષ્મી દીપ દીપક પ્રગટાવીને લક્ષ્મીજીની મંદિરમાં જઈને પણ દીપદાન કરી શકાય છે ગુલાબની કે ચંદનની અગરબત્તીથી કંઈ દાન પુણ્ય કરી લેવું જોઈએ આખા વર્ષની અમાવસ્યાનું ફળ પ્રાપ્ત થઈ જાય છે અને સૂર્યગ્રહણ પણ છે એટલા માટે આજે ગીતાજીનો પાઠ કરવો સાંભળવા ઉત્તમ મનાય છે પોતાનું ઘર પોતાનું પણ કલ્યાણ થાય છે આ વિડીયો મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ મને આશા છે કે આપણને આ વિડીયો પસંદ આવ્યો હશે આજના દિવસે કરેલું દાન પુણ્ય જપ તપ મંત્ર આદિ લાખ ઘણું ફળ આપે છે માટે સૂર્ય ગ્રહણ અને મોટા મોટા અમાવસ્યાનો સંયુગ થવા જઈ રહ્યો છે માટે અમાવસ્યાનો લાભ અવશ્ય ઉઠાવજો જોઈએ મિત્રો મને સાંભળવા મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો છે આજે પીપળાનું વૃક્ષ નીચે દીપક પ્રગટાવીને તુલસી ક્યારે દીપક પ્રગટાવીને ઘરનો મન દરવાજા પાસે દીપક પ્રગટાવીને ઘરના મંદિર દીપક પ્રગટાવીને સૂર્યનારાયણ દેવને જલ અર્પિત કરાય છે અને પિતૃઓનું સ્મરણ થાય છે આમાંથી પણ આ પિતૃ તૃપ્ત થાય છે આજનો દિવસ દેવ મહાદેવને પ્રાર્થના કરાય છે કે આપણા પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય મહામૃત્યુંજય મંત્ર છે આ કાળ મૃત્યુના સંયમમાંથી મુક્તિ હરળમાં વાળો મંત્ર છે તેનો જાપ અવશ્ય થાય છે ઓમ ઝૂમ ઓમ ત્રયમુંગ યજામહી મહી સુગંધ પુષ્ટિ બંધુના મૃત્યુ મોક્ષી અમામૃતમ બોલો અમાવસ્યાના દેવતા જય શ્રી મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ